રાજ્યની આંગણવાડીઓના બાળકો તથા માતાઓને મળતા તમામ લાભ સુવિધાઓ ઝડપથી મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા સઘન પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દ્રષ્ટિવંત નેતૃત્વ તેમજ મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાના માર્ગદર્શન હેઠળ આંગણવાડીઓના પ્રશ્નો, ફરિયાદના ઝડપી ઉકેલ માટે BMS મોબાઇલ એપનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. તાજેતરમાં ગાંધીનગરના જાખોરા ગામ ખાતેથી આ એપનું રાજ્યવ્યાપી પ્રારંભ કરવામાં આવ્યો હતો. તે મહિલા અને બાળ કલ્યાણ વિભાગની યાદીમાં જણાવાયું હતું. બાળકો અને માતાઓને ગુણવત્તાયુક્ત અને પોષણક્ષમ આહાર આપી તેમનો સર્વાંગી વિકાસ કરવાના ઉમદા આશયથી રાજ્ય સરકાર દ્વારા અનેકવિધ યોજનાઓ અમલી છે, જેના પરિણામે આઈસીડીએસ યોજના અંતર્ગત Common Beneficiary Management System mobile app બનાવવામાં આવી છે. આ એપના માધ્યમથી anganvadi કક્ષાએ ઉદ્ભવતી સમસ્યાઓ, પ્રશ્નો જેવા કે આંગણવાડીની મરામત કે બાંધકામ, માનદ વેતન ગ્રાન્ટના પ્રશ્નો, અનાજ જેવી અન્ય જરૂરી સામગ્રી સમયસર ના પહોંચવી જેવી બાબતોને ઝડપથી ઉકેલ લાવી શકાશે. આ એપમાં take home ration, hot cook meal, પૂર્વ પ્રાથમિક શિક્ષણ તેમજ અન્ય પૂરક પોષણને લગતી યોજનાઓ માટે લાભાર્થીઓના રજિસ્ટ્રેશન, ઓથેન્ટિકેશન તેમજ વિવિધ સેવાકીય લાભોના વિતરણ તેમજ લાસ્ટ માઇલ ટ્રેકિંગ કરવાની સુવિધા પણ વિકસાવવામાં આવી છે. આજનો બાળક કાલે યુવાન બનશે અને યુવાનો દેશનું ભવિષ્ય છે. તેમના શિક્ષણ, પોષણ, આરોગ્યની સુવિધાઓ તેમજ સર્વાંગી વિકાસને પ્રોત્સાહન આપવાની દિશામાં મહિલા અને બાળ કલ્યાણ વિભાગ technology આધારિત અનેક નવીન પ્રયાસો હાથ ધરી રહ્યો છે. તેનું આ એપ ઉત્તમ ઉદાહરણ છે.